Swadhyay સાત પોઈન્ટ બે એનો દાખલા નંબર એક. એમાં આપણને એક ત્રિકોણ એબીસી માં બે બાજુ સમાન છે, સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે, એમાં એબી બરાબર એસી છે એવું આપ્યું છે અને ખૂણા બી નો અને ખૂણા સી નો દ્વિભાજક બીઓ અને સીઓ એ ઓ બિંદુમાં છેદે છે. ખૂણા બી નો દ્વિભાજક અને ખૂણા સી નો દ્વિભાજક ઓ બિંદુમાં છેદે છે એવું આપ્યું છે અને કહ્યું છે કે એઓ જોડો, તો આવી આકૃતિ બનશે. હવે ત્રિકોણ એબીસી માં આપણને એબી બરાબર એસી આપેલું છે, એબી ને એસી સરખા છે, બે બાજુઓ સમાન હોય તેમની સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થશે. તો સમાન બાજુની સામેના ખૂણા સમાન, એટલે એબી ની સામેનો ખૂણો એસીબી અને એસી ની સામેનો ખૂણો એબીસી, આ બે સમાન થશે. તો માટે આપણે લખી શકીએ ખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી. હવે એબીસી નો અડધો એટલે એક તૃતીયાંશ ખૂણો એબીસી બરાબર એક તૃતીયાંશ ખૂણો એસીબી થાય. બંનેના અડધા કરીએ તો એ પણ સમાન થાય. હવે એબીસી નો અડધો કરીએ ખૂણો તો ઓબીસી થશે, કારણ કે બીઓ રહ્યું એ દ્વિભાજક છે. તો ઓબીસી બરાબર આ બાજુ ઓસીબી થશે. એક તૃતીયાંશ એસીબી કરીશું, એસીબી નો અડધો તો એ ઓબી ઓસીબી થઈ જશે. તો ઓબીસી ખૂણો અને ખૂણો ઓસીબી બે સરખા થશે. તો ત્રિકોણ ઓબીસી માં બે સમાન ખૂણા છે, એમની સામેની બાજુઓ સમાન હોય, તો બે ની સામેની બાજુ ઓસી અને અહીંયા સી છે એની સામેની બાજુ ઓબી, બે સમાન થશે એટલે ઓસી બરાબર ઓબી, અને ઓસી બરાબર ઓબી એટલે આપણે લખી શકીએ કે ઓબી બરાબર ઓસી. સમાન ખૂણાની સામેની બાજુ એ સમાન હોય. હવે અહીં બે ત્રિકોણ એઓબી અને એઓસી, આ બે ત્રિકોણમાં આપણે એબી બરાબર એસી છે એવું તો જાણીએ છીએ, એબી બરાબર એસી છે જે આપેલ છે. પછી ખૂણો એબીઓ અને ખૂણો એસીઓ આ સરખા થશે. કેમ કે આ દ્વિભાજક છે બે, ઓસી એ સી નો અને ઓબી એ બી નો દ્વિભાજક છે, એટલે આ જે અડધા અડધા ખૂણા બને એ પણ સરખા થાય, એટલે ખૂણો એબીઓ બરાબર ખૂણો એસીઓ થશે. બીઓ બરાબર ઓસી આપણે સાબિત કરેલું છે કે બીઓ અને ઓસી બે સમાન છે. તો બાખુબા પૂર્વધારણા પરથી ત્રિકોણ એઓબી અને ત્રિકોણ એઓસી એકરૂપ થાય, તો માટે ત્રિકોણ એઓબી એકરૂપ ત્રિકોણ એઓસી, કારણ બાખુબા પૂર્વધારણા.
આ બે ત્રિકોણ એકરૂપ છે તો ખૂણો B A O અને ખૂણો C A O એ કેવા થશે? સરખા. તો ખૂણો B A O બરાબર ખૂણો C A O, કારણ C P C T, એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણા સમાન થાય. હવે અહીંયા જોઈએ તો B A O અને C A O આ બે ખૂણા સમાન છે. એનો મતલબ કે O A જે રહ્યો ને ખૂણા A ના બે સરખા ભાગમાં વહેંચી દે છે, એટલે દુભાગે છે. એટલે કે O A એ ખૂણા A નો દ્વિભાજક છે. તો O A ખૂણા A નો દ્વિભાજક થશે. તો આમ આપણે O A ખૂણા A નો દ્વિભાજક છે એમ સાબિત કર્યું.